ખુશખબરી આવી ગઈ તમને છે ને, ખુશખબરી જણાવવાની છે બધાને. એના જેવી ખુશખબરી તો મેં એથી વધીને બીજું શું હોય. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. બાકી બધા મજામાં તો વાંધો નહીં. સાડા આઠ નહીં, સાડા આઠ નહીં, સાડા નવ થઈ ગયા. આજ થોડુંક મોડું થઈ ગયું વીડિયો ચાલુ કરવાનું. જો મમ્મી નાલે વાંહી તો મમ્મી હજી સાડ થાપો હજી
હા, થોડુંક બે પોદળા થાપી.
હવે તો કામ ઓલા પરપોલિયા થઈ જાય.
હા, થઈ તો એવા જાય પણ કાંઈ ના કાંઈ બારવામાં આવે.
કાંઈ એમને કાંઈ માલે. અમે આપણે બાયુને શું છે કે લડાઈ તો સુધી લડી લઈએ નો.
હા,
ઓલું મમ્મી તમે આ ખેતરમાં આંબો છે અહીંયા જોવા ગયા હતા, ત્યાં એમાં ને આમાં ફેર છે કે નાના મોટિયું છે
જરાક એમાં મોટી છે.
એવું લાગે?
હા,
ઈ છે ને
પારવી પારવી છે ને ત્યાંથી મોટી મોટી છે.
આમ ઓસેર્યું છે આ વખતે અહીંયા.
એ ઓછી. હા
ખેતરમાં આંબો છે ને ત્યાં મમ્મી સવારે ગદપ પાટવા ગયા ને તે જોતા હતા. હાલે એટલે મમ્મી અહીંયા જોતા હતા ને મેં કીધું આગળ પાછળ હોય ને તો એમાં છે ને પેલા ઉતારો આવશે. હજી તો આ એપ્રિલ હાલે ને મે મહિનામાં એન્ડમાં સેટ આવશે હજી ઉતારો નહીં,
હા, હજી તો વાર છે.
હજી મહિનો હવા મહિના પછી ઉતારો આવશે.
હા
એમાંય આમાં તો મોડો, આમાં તો પાંચમા મહિનાના નહીં, છઠ્ઠો મહિનો બેઠા પછી આમાં સેટ આવશે.
હા, એમાં જરાક વહેલી ઉતરી જાય.
ઓલામાં પાંચ એમાં જરીક આગતરી એકવાર ઉતરી જાહે.
હા, આમાં તો હજી ઝીણક્યું છે.
પણ હવે જો છે ને મમ્મી થોડીક નિરાશ થઈ ગઈ હવે છે ને બહુ ખરત્યું નથી.
હા, હવે નથી ખતી હો.
આમ પવન ને આવે એવો ભૂર ને હોય તો હા લૂ લૂ હોય ને તો ખરે.
પવન ને હોય ને તો વળી જરા ખરે. હા, લૂ હોય ને તો, અને પીવરાવી હોય ને આંબા પીવરાવે તો ખરે.
હા પદ ખરતી હો.
હા, કેટલી ખરે બધી તો રે નહીં.
હમ
આપણે જેટલો ફાલ આવ્યો એટલો રે નહીં, તો તો આંબો કામ ધરી જાય.
અટાણે ઓલી ઓલી બાજુ ડાયરું તો જો ઓલી હેઠે અડી ગઈ.
હા, એ હેઠે અડી ગઈ જો.
એમ તો પપ્પાએ થોડોક તણાવો બાંધ્યો પણ ઓલી ઝીણી ડાયરું છે ને એ હવે જરી ખમી કરવી પડશે એટલે હેઠી ઢહડાય ને ધૂળમાં.
હા હા, એટલે બગડી જાય કેરી.
કહું
તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. તો વાહિંદા કરીએ.
સાહી વાળા સાહી લઈ ગયા.
હા, સાહી વાળા સાસ લઈ ગયા.
પછી મમ્મી સાણવાર હાથ ભરી મૂકે
હા, વળી પાછી જે આવે ને વળી હાથ ધોવા, એટલે એ જાય પછી વાહિંદા કરું. કા વેલા થઈ જાય તો વાંધો ન આવે, તો પછી ગજબનું મોડું થઈ જાય.
તો ગદપનું મોડું થઈ જાય. એટલે એ ખેતરમાં પેલા ગદપ વાટ લેવી પડે, પાછી વાઢે મમ્મી વધારે એટલે વાટી લેવી પડે.
હા
એ તુલસી તુલસી ખેતરમાં આંબો છે ને ત્યાં તો રોંઢકના ચાહું, કેમ કે અટાણ કામ છે ને તડકોય થઈ ગયો ને હવે ચીકુ છે ને બસ થોડાક દી છે, થોડાક દી એટલે હવે જાવકમાં જ છે. હવે કોક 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 આમાં છે, અંદર ગાળે છે, હવે બહુ બાયણે નહીં દેખાય. અવાર ન કરે એ દર વખતે જેવા છે ને ચીકુ આવ્યા નથી. તો કેરીયું જો આપણું રૂપાર્યું છે, કેવ્યું થઈ ગયું. હા, છે ને જો એઠી અડે, જો અહીં ઢળાય છે, જો આ પાછું બગડી જાય, આ ઢહડાથી હોય ને આ પાછું બગડી જાય. આ ઊંચો તણાવ બાંધવાની જરૂર છે હજી. ઓલી બાજુ જો આ ડાર દેખાય ને આ એમાં તો તણાવ બાંધ તો આ હા વેઠ્યું હતું. જો આ છે ને હજી બાંધવાની જરૂર છે, હજી વજન આવશે ને એટલે જો આ બધી અડશે નીચે. ને અમારે સીવું છે ને એને આજે એ સ્કૂલે મૂકવા નથી ગયા, કેમ કે છે ને પપ્પાને થોડુંક કામ હતું એટલે પોરબંદર નીકળી ગયા ને આવું આમ છે ને એ કે મોડેરું થાહે એટલે એ કે આ શિવ પોરો ખાઈ લે છે. પોરો તો ખાઈશ પણ એ ફોનમાં વાતુંય કરે, કેની યાર કરતી હોય, કેની યાર વાતું કરે. હા હા ભાગી જાઓ, હાલો ભાગી જાઓ એમ, ભાગી જાઓ. હા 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 ભાગી જાઉં ભાગી જાઉં. એની પર્સનલ વાતો આપણે નહીં સાંભળવાની. કર તો ખરી ફોનમાં વાતો, આઘી ઊભું હાલ, આઘી ઊભું ફોનમાં વાત તો કર ખાલી. ઊભી ઊભી રહે તું. હા તો ભાગી જાવ હાલ, તો ફોનમાં વાત કર તો ભાગી જાવ હાલ.
ખિસકાય તો તરત જાય. લે લે.
કટ થઈ ગયો? કટ. સાડા બાર વાગી ગયા ને છે ને જો બપોરા કરવા બેહવું જ પપ્પાને થાય, પપ્પાની અમારે વાટ જોવાય છે, અમારા કરતા તો સીવું વધારે વાટ જોવે. પણ આજ તો છે ને અમારે ઢોકરા જ હવાર ના બને છે. મને કે ઢોકરી ઉતાર દે, ઈ કાંધી માથે દેખી ગઈ હતી તે ઢોકરી ઉતાર દીધું તે હવારની બનાવી બનાવીને જો થાકી ગઈશ ને હુઈ ગઈ લાગે. જોઈ ઢોકરા બનાવી બનાવી હુઈ ગઈ કામ એ હુઈઠી. બૈના બૈના ઢોકરા
D D bye.
બૈના બાકી છે.
તે હાંજ સુધી કામ બનાવવા તમારે?
હા.
કેના કેને આપી હી તો કે મને હાલ.
દાદીને આ તું
દાદીને, મને, દાદાને બધાને આપી. હે, અહીં બેઠા બેઠા દાદાની વાટ જોવાઈશ.
જાવો.
વાહ ભાઈ, આ હારું લે. અમે તો આપણે તો મમ્મી બર્તન હેઠે નાખીએ ને માથે ઢોકરિયું મૂકીએ, એની તો ઢોકરિયું હેઠ ઢોકરિયામાં અંદર બર્તન નાખ્યા છે. એવું કર્યું હોય ભાઈ સીવું એ તો. દાદાની હું વાટ જોવે ઈ તો કે મમ્મી છે ને કાંઈ ને પાણી કરે. તું દાદાની હું વાટ જોવે ઈ તો કે? હે તો કઈ નહીં, હું જાઉં, જવાબ નથી દેવાનો. દાદાની હું વાટ જોવે ઈ તો કે? હે, હું વાટ જોવે દાદા? હે, ભાગની વાટ જોવે ને કે ભાવ કરી? કેમ ભાવ કરી? હમ ભાવ કેમ કરી તો કે? ઈ એન ધૂનમાં છે એટલે જવાબ હરખો નથી દેતી. ક્યાં નીકળી ગયા? પાણી તો કરતા હતા ઈ કે ઓલે સીવું છે ને ઢોકરિયામાં અંદર બર્તન નાખ્યા. આપણે ઢોકરિયું બર્તનની માથે ઢોકરિયું મૂકીએ, ઢોકરિયામાં અંદર હાઠીગડા નાખ્યા છે. મકાઈ છે ને ઈ વા નાખી છે પારા માથે વાટી માં હતી ને પારા માથે જ નાખી દીધી છે. હતી ત્યાં ગયા તા મમ્મી લેવા. હું કઈ પાણી કરતા કરતા પાછા ક્યાં નીકળી ગયા? ગોલો ખાવા રોંઢાનો રોંઢાનો અમારે છે ને આજે રોંઢાનો ચા તો વેલો પીવાઈ ગયો છે. પછી એ મમ્મી કહે એ કે મને કહે કે આજ તો ગોલો એક ખાવાનું મન થયું. એ કે ભાવેશને કે ફોન કરીએ. એ કે ભાવેશભાઈને ફોન કર્યો. મેં કીધું રણવા હું કહું આપણે સાદુર ગોલા છે અહીંયાથી ખાવો છે. ભાવેશભાઈ કે તપા કરતો આવી અટાણ હોય કે ન હોય, એટલે ત્યાં ગયા છે પણ ત્યાં ત્યાંનો નથી આ ગોલો. આપણે તો ગોલાથી કામ હતું, ગોલો આવી ગયો ને ટાઢા થાય ટાઢા થાય જો મન થાય.
બોલો મસ્ત ને. હા, તડકાનું મન થાય ખાવાનું,
થોડો કોગરી ગયો છો કે કેમ કે અહીંયાથી આવે થોડો કોગરી જાય.
કોઈ વાંધો ન થાય.
હા મસ્ત છે, મસ્ત છે ને. શિવુક મને નોખો દે નોખો વાટકામ નાખી દીધો. આ રહ્યો છે મારો. હવે ટાઢા ટાઢા ખાઈએ, ગોલો ખાઈએ ને ચેરીની વાટ જોવે શિવું. ચેરી જેવી આવે ને એવી હબુક કર લઈ. મારામાં જો આવશે ને તો હમણાં હું બતાડી. મમ્મી માંથી બે ચેરી નીકળી હતી, બે દાદી માંથી હબુક કેમ કરી લીધું?
હમ
હા હમણાં મારામાં આવશે ને તો દઈ હો. હો ને તાર ધ્યાન મારા વાટકામાં જ છે ને? હે, આ મારા વાટકામાં જ એનું ધ્યાન હતું. એના વાટકામાં ખાલી ચમચી આમ આમ કરતી હતી, ધ્યાન તો મારા વાટકામાં હતું કા. લે રેડી. બહુ એવી બધી ભાવે હાવ ચેરી.
લસ્સી
હા મમ્મી ઓહેસતી એ આમ છો કામ ઓહે કામ ઓકે ને હવે તો હે ગોલો ખાતા ખાતા મારામાં બે ચેરી નીકળી, શિવએ ખાધી, મમ્મી માંથી ખાધી ને હવે મેં કીધું વાટ ન જોતી હોય, હવે નહીં નીકળે. તો એનું મમ્મી ધ્યાન એવું હતું ને મારા વાટકામાં કે હાઈ છે ને ત્રીજી નીકળી તી હાથમાં રાખીને બેઠી ને મને કે તું કે વિડીયો જ ઉતાર. મેં કીધું હવે તો બસ કર, મને ગોલો ખાઈ લે દે. મને કે ના વિડીયો ઉતાર પછી જ કે ખાવી છે, આ ત્રીજી જોઈ ખાઈશ. આમ પાંચમી આમ પાંચમી ખાઈશ. એ એ મને દે હો માર દીકો, એ બગાવીને ખાઈ લે. ના ખાઈ લે, તું ખાઈ લે. હું કરી છે તારે જેવી જ છે છે ને. કુલ કુલ તો પાંચ ખાઈ લીધી કા, હવે વારો રાખજો. પોણા હાથ થયા ને અટાણે છે ને જો હવે ઘઉંમાં કરીને ઊભા થયા, જરીક વેલેરા ઊભા થઈ ગયા ને કાલ હાથ વાગી ગયા હતા, પોણા હાથે ઊભા થઈ ગયા. કેમ કે શોર્ટ વિડીયો હજી ઉતારવાનું બાકી છે, તે હવે મમ્મીને જરીક વહેલા મોકલી દીધા. મેં કીધું તમે કીધું પટવા જાઓ, ત્યાંથી આકડી ઘઉં સાફ કરીને ઊભા થયા, ઉપાડ્યું બધું ઢાંકી દીધું ને હવે જાઉં છું મોટલી ચડાવવા. તમે ભાઈ કઈ બોલો?
હું બોલો બોલો ને ખાધો કેવો ભાઈઓ કે ના ભાઈઓ?
ગોલો જમાવટ વાળો, જમાવટ વાળો, અરે જોરદાર.
ઉતાર્યું નતું ને ગોલાનું? ઉતાર્યું તો <laughs> એ વાત હતી, મને ખબર નથી.
શૂટિંગ તો કરવાનું જ હોય ને, આપણે ફોન પાસે જ હોય. આપણે આપણે ભાવેશભાઈ એવું હોય ને કે ગમે એવી ખાવાની વસ્તુ ગમે આમ આમ થોડુંક શૂટિંગ તો પેલા હોય ઉતારવાનું,
હા, એ વાત થાય, જરાક ઉતાર લઈએ એટલે થઈ જાય.
કેમ કે કામ છે ને મોરથી ખાવાનું પછી.
એ વાત સાચી. એ તો માઇન્ડમાં આવી જ જાય કે હાલો પેલા જરાક એને ઉતાર લઈએ.
આ અમારે જેવા છે ને એ જ ગોતતા હોય કે હું જટામાં કેચઅપ કરી લઈએ બધું
હા, કંઈક નવું આવી જાય કે
નવું આવી જાય. ને આ બાચકા તમને દેખાય ને એમાંથી મારા મમ્મીના અને છ બાચકા છે એ લઈ જાહે, બીજા હજી હમા કરવાના બાકી છે. આ ત્રણ બાચકા પૂરા કર્યા હમા કરવાના અને ચોથું આજ ઉતાર્યું. ને હજી લગભગ મને એમ છે કે નવક બાચકા છે આપણા ગણ્યા હતા બપોરે, આખાઈ થઈને દહ હતા, આખાઈ થઈને એમ ચૌદ હતા, પણ ત્રણ હમા થઈ ગયા ને ચોથું ઉતાર્યું એટલે નવક હજી છે અમારા. ને બાકી મારા ભાઈ આવશે ને મોટા ભાઈ, તેને ફોન કર્યો હતો કે હાથ ફેરો કરવો જો હે તમારા પાસે વેલેરા લઈ જાજો. તે આવશે બે ત્રણ દીમાંથી ભરી જાહે, તે છ બાચકા એના છે. ને હવે હું ચડાવી આવું મોટલી. આ લઈ સીવું આવું
એવું હવે અહીંયા આવતી રે, બરાબર રમીએ. હાલો
આય કાકા પાસે રે માલિયા ગરમીમાં ક્યાં ઓહરીમ હોય. એ મમ્મી તો આવે, થોડીક વાઢી લાગે છે આજ, ઈ આવે
એવું, હાલો રમીએ, હાલ ક્રિકેટ.
થોડીક વાઢી છે આજે.
નકર વધારે હોય ને તો તો મોટલી ચડાવ બોલાવે. તે હવે છે ને શોર્ટ વિડીયો અમારે ઉતારવો, શોર્ટ વિડીયો ઉતારીને પછી દોરીએ કપડાને લેવા છે. ને પપ્પા યાદ છે ને બપોરે બે વાગે સેટ આવ્યા હતા, મોડું થઈ ગયું પપ્પાને સારું સીવું સવારે ન મોકલી એટલે મોડું થઈ ગયું. તો આવું આમ સીવું કયું ની વાટ જોતી હતી. સાડા બાર થયા ને દાદા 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 કરતી હતી, દાદા મોડા આવ્યા હતા. ને હવે ખુશખબરી આવી ગઈ, તમને છે ને ખુશખબરી જણાવવાની છે બધાને. ખુશખબરીમાં એ છે કે મમ્મી આવે, મમ્મી મમ્મી આવે ને છે ને કરણ છે ને આવવાના છે, એ ખુશખબરી છે. આપણે લગભગ એ જ હોય વધારે પૂરતી. કરણ છે ને છવ્વીસ તારીખે આવે છે. હા છવ્વીસ, એને બે ત્રણ દીની ત્રણક દીની રજા પડે. એ મને કહે કે હું કે આવું અહીં તો કે કંઈ કામ છે નહીં મારે, એ કે કામ ઈ કે તું બધું કરી ગઈ તે દી આવી હતી. તે કે હું ઈ કે ત્રણ દી અહીં કામ કરી. તો મેં કીધું આવો ઘૂમરો મારી જાઓ, હમણાં આવ્યા ને હોળી ઉપર આવ્યા હતા એ પછી અમે ત્યાં જઈ આવ્યા, હવે પાછા ઈ આવે છે. એટલે ઈ જણાવવાનું હતું. અમારે કાલ સાંજે જ વાત થઈ હજી કે ઈ કે હું ઈ કે આવી, તો મેં કીધું આવો. એટલે છવ્વી એ નીકળે કે છવ્વી અહીં પૂગે ઈ હજી ઈ મને નથી ખબર, એમ કીધું ઈ કે છવ્વીસે ઈ કે હું આવી, રજા ઈ કે પડે છે. તો મેં કીધું આવો હાલો, એના જેવી ખુશખબરી તો મેં ઈથી વધીને બીજું શું હોય. હાલો ગટુ. તો અમારા દાદા દીકરી છે ને જો ચીકુ ગોતે છે. જરિયા જેડું સેવું ચીકુ નથી મળતું, હવે બેગ દીખશે નહીં મમ્મી ચીકુ
હા, હવે તો આમાં બહુ ને આમાં બહુ.
એમાં છે અંદર ગાળે. હવે બહુ છે નહીં ચીકુ ને. હજી પપ્પા છે ને બપોરે શાકભાજી લઈ આવ્યા ને, શાકભાજી હજી ફ્રીજમાં મૂકવાનું છે, વારો નથી આવ્યો. જઈ લઈ આવે ત્યાં બપોરે જ મૂકી દઉં, આજે હજી વારો નથી આવ્યો. હવે જો અટાણે મૂકી દઉં. હાલે ઈ ઈ જારી હરખી ધક્કો માર દે, ધક્કો માર દે. હવે આ ચડાવ દે, ટમેટાની હુંડી ચડાવ દે પેલા. હા એ મેં હુંડીમાં જ નાખી દીધું બધું એને. હવે આ સીવું ને કંસ એમાં ગોઠવે હરખી, બીજી બાજુ જગ્યા રાખજે એટલે બીજું મુકાઈ જાય. હા હવે આદુની હુંડી ચડાવ દે. હવે મરચાની હુંડી ચડાવ દે. બે મરચાની જ છે, એમાં ભૂંગરા મરચા છે ને એમાં લવિંગિયા છે. એ હેઠે હેઠે દીકો. હા બસ ન્યા ન્યા. હા હવે આ ચડાવ દે.
ઓકે, શિવન કામ ખતમ, રેડી ને ગોઠવાઈ ગયું બસ. હાલો આમ જો, ફ્રીજ બંધ કરી દો. ઓય ગટુ, ફ્રીજ બંધ કરો. હાલો ઓય, તારી ભલી થાય, ફ્રીજ બંધ કર. આમ હાલ બંધ કરી દે ને, આમાં બાય કરી દે. હાલ ફ્રીજ બંધ કરીને બાય કરી દે. ફ્રીજ બંધ કરીને બાય કરો. ચલો બાય કરી દે બધાને.
Bye bye.
Bye bye. શું કરવાનું હોય કેતા? શું કર? લાઈક કરજો ને હરખું કે નકું વહી જાઉં બરાબર. નિરાયતે નિરાયતે હરખું અહીં હા વગર કે આમ જો લાઈક કરજો, બાય બાય ને સુઈ જાજો.